સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમદાવાદ વિડીયો સિરીઝના ત્રીજા પાર્ટમાં. અને અત્યારે આપણે છીએ અમદાવાદના માણેક ચોકમાં. માણેક ચોક ખાણીપીણી માટે તો ફેમસ છે જ, પરંતુ અહીંયા બીજી ઘણી બધી લગ્નની ખરીદી તમે કરી શકો છો. તો આજે આપણે એક્સપ્લોર કરીશું માણેક ચોક માર્કેટ. તો પ્લીઝ વિડીયો પૂરો જોતા રહો અને વિડીયોને યાર લાઇક કરો, વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. નમસ્કાર મિત્રો, અમદાવાદ મેટ્રો, લાલ દરવાજા માર્કેટ, કાંકરિયા તળાવ, નહેરુનગર માર્કેટ અને અમદાવાદના બીજા ઘણા બધા વિડીયો આપણી ચેનલ પર મૂકેલા છે. અને આજે એમાં એક નવો વિડીયો એડ થવા જઈ રહ્યો છે, જે છે માણેક ચોક માર્કેટ. જે આમ તો રાત્રિના સમયે અમદાવાદનું સૌથી મોટું ખાણીપીણીનું માર્કેટ છે, પરંતુ દિવસે અહીંયા તમે લગ્નની અને ટ્રેડિશનલ ખરીદી ખૂબ જ સસ્તા ભાવે કરી શકો છો. તો ચાલો આજે એક્સપ્લોર કરીએ આજે આ માણેક ચોક માર્કેટ. મિત્રો, સામે તમે જશો એટલે આવશે લાલ દરવાજા માર્કેટ અને ત્રણ દરવાજા માર્કેટ, અને એની સામેની બાજુ જો તમે કાલુપુર બાજુ જશો તો વચ્ચે જ આ માણેક ચોક માર્કેટ આવેલું છે. એટલે કે માણેક ચોક માર્કેટ કાલુપુર માર્કેટ અને લાલ દરવાજા માર્કેટની વચ્ચે આવેલું છે. અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેશનથી માત્ર બે કિલોમીટરના અંતરે આ માણેક ચોક માર્કેટ આવેલું છે. માણેક ચોકના આ માર્કેટમાં સરૈયા સ્ટોરની ઘણી બધી દુકાનો આવેલી છે. તો ચાલો આપણે મળીએ એક જગ્યાએ જઈને અને જોઈએ ત્યાં શું શું વસ્તુઓ મળે છે અને વાત કરીએ આ દુકાનના ઓનર જોડે.
બી વાડીલાલ મોતીલાલ સરિયા, માણેક ચોક, જૂની જાણીતી દુકાન. પૂજાપાની ટોટલ આઈટમ મળશે. લગ્ન, મેરેજ, શાદી, પીઠી, મીંઢળ, માણેકસમ, મોઢિયો, ચૂંદડી, લગ્નનો પટ્ટો, લગ્ન પડો, પછી ગભા ચૂંદડી, માથું ચૂંદડી, પૂજાપાની થાળી, પછી ઘર સાજની પૂજાપો, રામણ દીવો, બધી ફેવરેટ વસ્તુ મળે, ફેન્સી આઈટમ મળશે લગ્નની.
માણેક ચોકના આ માર્કેટમાં દિવસે પણ તમને ભારે સંખ્યામાં અહીંયા ભીડ જોવા મળે છે. અહીંયા લોકો સ્પેશિયલી લગ્નની ખરીદી કરવા માટે આવે છે અને માણેક ચોકનું નામ પડે એટલે ખાણીપીણીની જગ્યા ના હોય તો એવું બને જ નહીં. અહીંયા રાત્રે તો માર્કેટ હોય જ છે, પરંતુ દિવસે પણ તમને નાસ્તો અને જમવા માટે ઘણી બધી ખાણીપીણીની ચીજ વસ્તુઓ અહીંયાથી તમને મળી જશે. દોસ્તો, આ માર્કેટમાં તમને લગ્ન કંકોત્રી માટેની હજારો પેટર્નો જોવા મળશે અને અહીંયાથી તમે હોલસેલમાં અને ખૂબ જ મોટી માત્રામાં આ લગ્ન કંકોત્રીની પેટર્નો ખૂબ જ સસ્તા ભાવે ખરીદી કરી શકો છો. માણેક ચોકના આ માર્કેટમાં તમને મુખવાસ અને ડ્રાયફ્રૂટ્સની ઘણી બધી વેરાયટીઝ જોવા મળે છે અને એની ઘણી દુકાનો પણ અહીંયા આવેલી છે, જે જનરલી આપણે લગ્નમાં ગિફ્ટમાં આપવા માટે યુઝ કરીએ છીએ, તો એ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. તો ચાલો આપણે જઈએ હવે માર્કેટની મેઇન ગલીમાં. મિત્રો, માણેક ચોકની આ ગલીમાંથી તમે જ્યારે પસાર થશો એટલે તમને જોવા મળશે માણેક ચોકના માર્કેટની ખરી ઝલક. અહીંયાથી તમે લગ્નમાં વપરાતી એ ટુ ઝેડ ઘર સજાવટની વસ્તુઓ, લગ્નમાં વપરાતો પૂજાપો અને બીજી ફેન્સી આઇટમો અહીંયાથી ખરીદી કરી શકો છો. ચાલો આપણે મળીએ હવે અહીંયા એક બીજા દુકાનદારને અને જોઈએ તેમના ત્યાં શું શું મળે છે.
બધું મેરેજની ઓલ આઇટમ મળશે, વરકન્યા સિવાય બધું. તોરણ, ઝુમ્મર, ડ્રાયફ્રૂટ, ત્રણ ત્રણ બધું એક જ છે. બધું મેરેજની ઓલ આઇટમ બધી મળે. માણેક સમિયા, મીંઢળી હે, પીઠી હે, કપૂર ગજરા હે, ફેન્સી આઇટમો.
અને અહીંયા રાત્રે રાત્રે કંઈ ટોલ નાસ્તાનું માર્કેટ હોય બહુ આગળ.
એ આગળ વચ્ચે ચોકમાં.
આ માર્કેટમાંથી તમે વરવધુ માટેના ટ્રેડિશનલ અને ફેન્સી કપડાં પણ ખરીદી શકો છો. અહીંયા એની અલગથી દુકાનો આવેલી છે, જેમાં વર માટે પાઘડી, ખેસ એ દરેક ફેન્સી આઇટમ ખરીદી શકો છો અને નવરાત્રિ માટેના ટ્રેડિશનલ ડ્રેસની ખરીદી પણ તમે આ માર્કેટમાંથી કરી શકો છો.
ખરીદી વખતે જો તમારા જોડે બાળકો હોય તો એમના માટે પણ અહીંયા અલગ અલગ ચોકલેટ્સ માટેની એક દુકાન આવેલી છે, જ્યાંથી તમે ચોકલેટ્સ ખરીદી શકો છો. અને જ્વેલરી માર્કેટ અહીંયા નજીક હોવાથી અહીંયા વ્યાજબી ભાવે ફાટેલી નોટો પણ લેવામાં આવે છે. એના પણ તમને બે ત્રણ કાઉન્ટર જોવા મળશે. મિત્રો, હવે મળીશું અમદાવાદના એક બીજા નવા વિડીયો સાથે. એ પહેલાં તમે આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મનમાં બીજો કોઈ માર્કેટનું નામ હોય તો કમેન્ટમાં લખો, એના વિશે પણ આપણે વિડીયો બનાવી દઈએ.